ભાવનગરની સરકારી સિવિલ હોસ્પિટલમાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડતી ઘટના સામે આવી છે. મીડિયાના માધ્યમથી વારંવાર દારૂની બોટલો પકડાતી હોવા છતાં હોસ્પિટલના જવાબદાર અધિકારીઓ આ ગંભીર બાબતને નકારી રહ્યા છે. સ્થાનિક સ્તરે કરવામાં આવેલી રજૂઆતોમાં આક્ષેપ કરાયો છે કે હોસ્પિટલના અધિકારીઓની જાણ વગર આટલી મોટી પ્રવૃત્તિ શક્ય નથી. રજૂઆતકર્તાના જણાવ્યા અનુસાર, હોસ્પિટલ પરિસરમાં અવારનવાર દારૂની એક, બે કે પાંચ ખાલી બોટલો મળી આવે છે. જ્યારે અધિકારીઓ દારૂ મળતો હોવાની વાતનો ઇનકાર કરે છે, ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે જો દારૂ મળતો નથી તો આ ખાલી બોટલો ક્યાંથી આવે છે? આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે રાત્રિના સમયે હોસ્પિટલના જ પરિસરમાં દારૂની મહેફિલો જામતી હશે, જેના કારણે જ સવાર પડતા જ આવી બોટલો મળી આવે છે. હોસ્પિટલ એ એવી જગ્યા છે જ્યાં લોકો પીડામાંથી મુક્તિ મેળવવા અને સાજા થવા આવે છે. આવા પવિત્ર સ્થળે જો દારૂનું સેવન થતું હોય તો તે જરા પણ વ્યાજબી નથી. આ ગંભીર મામલે હવે ભાવનગર પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ એટલે કે એસપીને તાત્કાલિક ધોરણે રજૂઆત કરવાની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે, જેથી આ પ્રવૃત્તિ પર કાયમી પ્રતિબંધ લાવી શકાય.
પ્રકાશભાઈ, જે સરટી હોસ્પિટલમાં દારૂની મહેફિલો માણતા હોય એવું થાય છે અને બોટલો ખાલી મળે, શું છે?
અનેક વખતે મીડિયાના માધ્યમથી અનેક વખત દારૂની એક બોટલ, બે બોટલ, પાંચ બોટલ પકડાય છે. વારંવાર રજૂઆત કરીએ છીએ, પણ આ હોસ્પિટલના અધિકારીઓ, ઓફિસરો તો એમ જ કે અહીં દારૂ કાંઈ થતો જ મળતો નથી, તો બોટલી ખાલી કેમ મળે છે? મને એવું લાગે રાતના સમયમાં મહેફિલો થતી હોય, કોણ પીવે છે એ ખબર નથી પડતી, પણ મહેફિલો જામે છે. અને હું એવું માનું છું કે આ ઓફિસરોના જાણ વગર આ શક્ય નથી, એટલે બધા જાણે છે, એની રહેમદ્રષ્ટિની લીધે દારૂની મહેફિલ થાય છે. અમે તાત્કાલિક ધોરણે ભાવનગર પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટને પણ આની રજૂઆત કરવાના છે કે અહીંયા જે આરોગ્યનું ધામ છે, જ્યાં લોકો સાજા થવા આવે છે, ત્યાં દારૂની મહેફિલ થતી હોય તો વ્યાજબી નથી. તાત્કાલિક ધોરણે એને પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને બંધ પણ કરાવવું પડશે આપણે.